શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા મેગા સર્વરોગ ફ્રી કેમ્પ યોજાયો હતો. કરંજ ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી સહિત સ્થાનિક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મેગા સર્વરોગ નિદાન કેમ્પ તેમજ રક્તદાન શિબિર અને આયુષ્યમાન કાર્ડ માટે પણ કાર્યક્રમ યોજાયો હતો. હેલ્થ ચેકઅપ કેમ્પમાં જનરલ ઓપીડી, સ્ત્રીરોગ નિષ્ણાંત તેમજ ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ પણ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમના આયોજન સ્થાનિક નગરસેવિકા મનીષા આહિર અને શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા કરવામાં આવ્યું હતું.
જય દ્વારકાધીશ. આજે મારા વોર્ડ વિસ્તારમાં આવેલ મગોબ હેલ્થ સેન્ટર ખાતે અમારું શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ આયોજિત વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ અને રાજ્ય સરકારની જે પ્રજાલક્ષી યોજનાઓ છે એને માહિતી આપતો આજનો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે મારા કરંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ સહિત અમારી કોર્પોરેટરોની ટીમ, અમારા કાર્યકર્તાઓ, સમાજના આગેવાનો, લાભાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે આ તકે અમારી મગોબ હેલ્થ સેન્ટરના જે મેડિકલ ઓફિસર છે ડૉક્ટર તનુલતાબેન, ડૉક્ટર તુષારભાઈ અને એની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અંતે તો એટલું જ કહીશ કે મગોબ હેલ્થ સેન્ટરમાં ખૂબ સારી કામગીરી થાય છે અને સરકારનો પણ એવો આગ્રહ છે કે આરોગ્યલક્ષી સેવા સેવાડાના લોકો સુધી પહોંચે એ માટેનો આજનો આ કેમ્પ યોજાયો હતો, જેમાં ખૂબ રિસ્પોન્સ અને ખૂબ સારી સફળતા અમને મળી છે. જય દ્વારકાધીશ.
કેટલા લોકો આશરે આમાં લાભ લે?
કમસે કમ વધારે પાંચસોથી પણ વધારે લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.